ગીરગઢડા તાલુકામાં માત્ર બે મહિના પહેલા કરોડો રૂપિયાના ખર્ચે બનેલા સ્ટેટ હાઈવે રોડના કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જાફરાબાદના ટીંબીથી ગીર સોમનાથના મોટી મોલી, કાકડી મોલી, નારિયેળી મોલી, ગીરગઢડાના શાણાવાકિયા ગામને જોડતા હાઈવે પર મસમોટા ખાડા પડી ગયા છે. પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પુંજાભાઈ વંશે રોડની સ્થળ મુલાકાત લીધી હતી અને ખુલ્લેઆમ ભ્રષ્ટાચારની વાત કરી હતી. કરોડોના ખર્ચે બનેલા રોડની હાલત માત્ર બે મહિનામાં જ બિસ્માર થતા કરોડો રૂપિયાનું ભંડોળ વેડફાઈ ગયું છે. પુંજાભાઈ વંશે સરકાર અને માર્ગ મકાન વિભાગમાં રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે. સ્થાનિક રહેવાસી ઘનશ્યામભાઈએ પણ જણાવ્યું હતું કે રોડ વર્ષોથી ખરાબ હતો અને ગામ લોકોની સતત માંગણી બાદ બન્યો, પણ તેની હાલત પણ લોટ પાણી જેવી થઈ ગઈ છે.
નાળિયેરી મોલી, ઘનશ્યામભાઈ કેશવભાઈ ડોબરિયા. ટીંબીથી ટીંબી, મોટી મોલી, ચોરાળી મોલી, કાકડી મોલી, નાળિયેરી મોલી, ચાણા વાક્યા, એ બધાને લગતો આ રોડ છે. આ રોડ આપણે ઘણા ટાઈમ પહેલાં મંજૂર થયેલો છે, પણ આ આપણે પોળો કરવા માટે કીધેલું હતું તો પોળો થયો નથી, ને જે થયો છે એ પણ હલકો થયો છે રોડ. રસ્તો પહેલાં એ ખરાબ હતો બહુ, એટલે માગણી એની આપણે કરાવેલી હતી એમ. અહીંથી આપણે ઘણા ગામના લોકો પસાર થાય, કારણ કે આ રોડ તો ઠેઠ રબારિકા ખાંભા સુધી લાગે. ભ્રષ્ટાચાર તો બહુ કરી ગયા છે આખેલા રોડમાં. આ માગણી કે ભાઈ પાછો આ રોડ ફ્રી કરી આપે એમ.
આ રોડ છે ટીંબી, મોટી મોલી, ચોરાળી મોલી, કાકેડી મોલી, નારિયેલી મોલી અને વાંકિયા રોડ છે. માર્ગ મકાન વિભાગ પંચાયત હસ્તકનો આ રોડ છે. આ રોડ અગાઉ બે વખત થઈ ચૂક્યો છે. હું ધારાસભ્ય હતો એ દરમિયાન એ બે વખતમાં પણ આ રોડની આ પ્રકારની હાલત જે અત્યારે સ્થળ ઉપર જે જોઈ છે એ પ્રકારની હાલત ક્યારેય નથી થઈ. આ વખતે આ આ જે વર્ક ઓર્ડર જે તે એજન્સીને જે આપ્યો છે, રાધે કન્સ્ટ્રક્શન જે એજન્સી છે એને કામ આપ્યું છે, ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ એને વર્ક ઓર્ડર આપ્યો છે. આ કામની કુલ મૂળ રકમ જે છે ત્રણ કરોડ એકોતેર લાખ એકોતેર લાખ સિત્તેર હજાર ને તેતાલીસ રૂપિયાનું આ કામ છે. તેર પોઈન્ટ ત્રીસ ટકા ઊંચું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે. એટલે આ તાલુકામાં ફિક્સ ટેન્ડર ચાર પાંચ એજન્સી કામગીરી કરે છે. મિલીભગત કરીને આ પ્રકારના આ એજન્સીઓ જે ત્રણ ચાર એજન્સીઓ દ્વારા જે કામગીરી કરવામાં આવે છે એ લોટ પાણીને લાકડા પ્રમાણે જ કામગીરી કરવામાં આવે છે. આજે આ રોડ ઉપર જે જોયું છે એ આપણે નજરે જોયું છે, આપે પણ નજરે જોયું છે કે સંપૂર્ણપણે હલકી ગુણવત્તાનું કામ થયું છે. હવે બોક્સ કટિંગ કરીને એમાંથી સિમેન્ટ કોન્ક્રીટ કરીને પાછી નવેસરથી કરવામાં આવે છે, પણ જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે એ સંપૂર્ણપણે ઓછો ડામર, હલકી ગુણવત્તા. એટલે આખા કામની અંદર આ બે મહિના પહેલાં આ કામ કરવામાં આવ્યું છે અને બે મહિના પહેલાં કરવામાં આવ્યા ત્યાર પછી આ વાહનો ચાલવાથી રોડ બેસી ગયો છે. હવે ભૂતકાળની અંદર આવી રીતે ક્યારેય પણ બે વખત કામ થયું છે ત્યારે બેસ્યું નથી. એટલે એજન્સી, ભાજપના પદાધિકારીઓ બધાય ભેગા થઈને મિલિત ભગત કરીને પ્રજાના પૈસાને લૂંટવાનું કામ કરી રહ્યા છે. અને દુર્ભાગ્ય એ છે કે આ રોડ ઉપર જ પણ ઉના ગીર ગઢડા તાલુકા ભાજપના પ્રમુખનું ગામ પણ ચોરાળી મોલી આ આ રોડ ઉપર જ આવે છે. હવે એક બાજુ ભાજપ છે એ વિકાસને નામે વાતો કરે છે, એના તાલુકા પ્રમુખ જે છે એ લોકો વિકાસના નામે વાતો કરે છે અને પોતાના જ ગામનો રસ્તો જે છે એ આ પ્રમાણે ભ્રષ્ટાચારથી ખદબદે છે અને નજરની સામે આખે આખો રસ્તો ઉખડી ગયો છે. આ રોડ મેં જે કીધું એ પ્રમાણે ટીંબી છે એ જાફરાબાદ તાલુકાનું ગામ છે. ટીંબીથી શરૂ થઈને મોટી મોલી, ત્યારબાદ ચોરાળી મોલી, ચોરાળી મોલી પછી કાકીડી મોલી, કાકીડી મોલીથી નારિયેલી મોલી અને સાણા વાંકિયા ઉના ગીર ગઢડા તાલુકાનું છેલ્લું ગામ આવે છે. આટલા ગામને આ આ રસ્તો જોડતો રસ્તો છે અને જોડતો રસ્તો છે ત્યારે ત્રણ કરોડ ને એકોતેર લાખ રૂપિયા, એટલે કે સામાન્ય રીતે ભાવે ભાવથી કામ કરવામાં આવે તો પણ એજન્સીને પૈસા વધતા હોય છે. એને બદલે આ કામ જે છે એ તેર પોઈન્ટ તેર ટકાથી હોન મંજૂર કરવામાં આવ્યું છે, એટલે કે ઊંચા કામ મંજૂર કરવામાં આવ્યા છે. એટલે સીધે સીધું જે હોન છે એ તો ખીચામાં નાખવાના પૈસા અને એની સામે ઓછું મટીરિયલ વાપરીને હલકી ગુણવત્તાનું કામ કરીને શું કહેવાય, લોકોને કરેલા ખર્ચનું લાંબા સમય સુધી વળતર ન મળે એ પ્રકારની કામગીરી કરી છે. એટલે આ કામ સંપૂર્ણપણે હલકી ગુણવત્તાનું કામ થયું છે અને આ કામ માટેની હું રાજ્ય સરકારની અંદર અને માર્ગ મકાન વિભાગની અંદર રજૂઆતો પણ કરીશ. માન્ય મુખ્યમંત્રી સુધી આ વાતને ગંભીરતાથી પહોંચાડવામાં આવશે અને સંપૂર્ણપણે ટીંબીથી લઈને આખે આખો વાંકિયા સુધીનો રોડ નવેસરથી કરવામાં આવે એવી માંગણી કરવામાં આવશે. અને એનાથી આગળ વધીને એમ કહેવા માગું છું કે આપની ચેનલના માધ્યમ કે આ ગામના જવાબદાર આગેવાનો કોંગ્રેસ હોય કે ભાજપ હોય, આ પ્રકારની હલકી ગુણવત્તાનું કામ ક્યારેય પણ ચલાવી લેવામાં ન આવવું જોઈએ, ચલાવી લેવાય પણ નહીં અને લોકો પણ જાગૃત થાય અને આવા નબળા કામ જે થતા હોય એની સામે અવાજ પણ ઉઠાવવો જોઈએ.